તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ. જ્યારે સુરતમાં પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ, ત્યારે કીમમાં ક્ષત્રિય સમાજના એક દિવસના પ્રતિક ધરણા. ત્યારે સુરત બેઠક બિનહરીફ, જ્યાં અન્ય બેઠકો પર કરશે વિરોધ. ત્યારે પુરુષોત્તમ રૂપાલાને પ્રભુ સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીમાં rajkot બેઠકમાંથી પુરુષોત્તમ રૂપાલાને ભાજપ તરફથી ટિકિટ આપવામાં આવી છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાએ એક ટિપ્પણી કરી હતી અને જેને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજ છે એ આકરા પાણીએ કે જ્યાં રોષ જોવા મળ્યો હતો, ત્યારે આ રોષ હજુ પણ યથાવત છે. જ્યાં સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવે છે. દરેક પ્રોગ્રામ હોય, ચાહે તે સભા હોય, રોડ શો હોય કે પછી કાર્યાલયનું ઉદ્ઘાટન હોય, ઠેર ઠેર જે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવે છે. ત્યારે સુરતના કીમમાં પણ ક્ષત્રિય સમાજના એક દિવસના પ્રતિક ધરણા કરવામાં આવ્યા. ત્યારે સુરત બેઠક બિનહરીફ છે, ત્યારે અન્ય બેઠકો પર વિરોધ કરવામાં આવશે, જ્યાં પુરુષોત્તમ રૂપાલાને પ્રભુ સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના તેઓ જે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી.
અત્યારે આપ જાણો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર એક જ હોટ ટોપિક છે, જે પુરુષોત્તમ રૂપાલા રાજપૂત સમાજ ક્ષત્રિયોની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે, અભદ્ર ટિપ્પણી માતાઓ બહેનો વિશે, એની સામે ક્ષત્રિય સમાજ ખૂબ ઉગ્રતાથી આંદોલન ચલાવી રહ્યો છે ને એના અનુસંધાનમાં સંકલન સમિતિએ આપેલ જે કાર્યક્રમો છે એના અનુસંધાનમાં અમે કીમ રાજપૂત સમાજ પણ આજે કાર્યક્રમ આપ્યો છે.
rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણીને કારણે જ આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે. એ સૌને પણ આપણે અભિનંદન પાઠવીએ અને આવનાર દિવસની અંદર તારીખ સાત મેના રોજ જે મતદાન થવાનું છે, મતદાનમાં ખૂબ જ મોટી સંખ્યામાં દ્રઢતાપૂર્વક એક ચોક્કસ સંકલ્પ સાથે આપણે આગળ વધીએ એવી સૌને.